નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વધતા યુગમાં આપણે AI ટેકનોલોજીનું વધારે આમાં આગમન થઈ રહ્યું છે, એનો વધારે પડતો ઉપયોગ થઈ રહ્યો છે, બરાબર, અત્યારના જમાનામાં. આજનો ટોપિક આપણો એ જ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એનો ઉપયોગ શું થાય છે અત્યારે હાલના જમાનામાં, કેટલા કેટલા AI છે જેનો તમે સ્ટુડન્ટ તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને ભવિષ્યમાં પણ તેના હિસાબે તમે જોબ મેળવી શકો અથવા તો એનો ઉપયોગ કરીને ઘણી બધી વસ્તુ તમે આસાનીથી કરી શકો છો, બરાબર. તો એ આજનો ટોપિક આ જ છે, તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો આપણા સુધી જોડાઈ રહ્યો આપણા સાથે, તો તમને જલ્દી ને જલ્દી AI વિશે ઇન્ફોર્મેશન જાણવા મળી જશે. નવા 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 ટોપિક લઈને હવે આપણે રોજ ને રોજ વીડિયો અપલોડ કરતા રહેશે. તો અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી ને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબી અને લાઇક અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં આપણા વિડીયોમાં, જેથી અમને જાણવા મળે કે તમારે કઈ ટાઈપના વીડિયો જોઈએ છે તે પણ તમે કોમેન્ટમાં અમને જણાવો. જેમ કે આપણે આની પહેલાં એકવાર ફીડબેક ફોર્મ મોકલેલું હતું, એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ફીડબેક આપેલો છે અને ઘણા બધાનો રિસ્પોન્સ નહોતો જોવા મળ્યો, પણ એ ખાસ કરીને તમારા માટે જ હતું, છતાં એ નથી ભર્યું તો તમારો ફાયદો, બીજું શું કે તમે જે ટોપિક કયો એ પ્રમાણે અમે વીડિયો બનાવતા અને જેટલા એ નાખ્યો છે ફીડબેક એ પ્રમાણે અમે વીડિયો બનાવવાના ચાલુ જ છે ને લગભગ બની ગયા છે બધા જ, બરાબર. અને જે ઘણા બધાના ફીડબેક નહોતા આવ્યા, માત્ર આપણી ચેનલના સબસ્ક્રાઈબર કેટલા છે, સાત હજાર સબસ્ક્રાઈબર છે અને આપણે ફીડબેક કેટલાનો મળ્યો હતો, ખાલી ત્રેસઠ વિદ્યાર્થીનો. તો આ બહુ ખરાબ રિસ્પોન્સ કહેવાય તમારો, પણ કંઈ વાંધો નહીં, આપણે છતાં પણ વીડિયો નાખવાના ચાલુ જ રાખવાના છીએ અમે. આ તો તમે જે કહો એ ટોપિક ઉપર અમે વીડિયો નાખત, પણ હવે અમારી રીતે અમે ટોપિક નાખશી. તો જેમ તમને જો ગમે તો લાઈક કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે ભાઈ આ ટાઈપનો વીડિયો તમને ગમે છે, તો આપણે એ ટાઈપનો વીડિયો નાખવાના ચાલુ રાખીએ. અને ઘણા બધા વીડિયો થઈને મને પર્સનલમાં મેસેજ આવતા હોય છે કે ભાઈ સર અમારા આઈએમપી મટીરિયલ અમને આપો, મારા સબ્જેક્ટના આઈએમપી આપો, આ સબ્જેક્ટના આઈએમપી આપો. પણ એ બધીની વિદ્યાર્થી મિત્રો તમને જો જાણ ન હોય તો તમને જણાવી દઉં કે બધા સબ્જેક્ટની પ્લેલિસ્ટ બનાવેલી છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તમે જાશો ને તો તેમાં તમને જોવા મળી જશે. એની પ્લેલિસ્ટની અંદર બધા સબ્જેક્ટના નામ અથવા તો તમને બ્રાન્ચ વાઇઝ અલગ અલગ પ્લેલિસ્ટ જોવા મળી જશે. જે તમે હજી સુધી ના જોયેલી હોય તો જલ્દી જલ્દી એમાં જોઈ લ્યો. તમારા જે આઈએમપી હોય તે તમે ડાઉનલોડ કરી દો. અમે અત્યારે ફ્રીમાં આપી છીએ. ઘણા બધા એવા યુટ્યુબ ચેનલવાળા છે જે ફ્રીમાં નથી આપતા, એના પૈસા લે છે અને એમાં બધા લે છે અને એમાંથી ઝાઝા ભાગનું પૂછાતું નથી, બરાબર. અમે ફ્રીમાં આપી છીએ પણ અમારી તમે અત્યારે વેલ્યુ નથી કરતા, પણ કંઈ વાંધો નહીં, તમારો ફાયદો છે, તમારે તમને ઠીક લાગે એમ કરો. તમે અમારા વિદ્યાર્થી છો એટલે અમે તમને જાજુ બીજું તો ના કહી શકીએ, પણ તમે એકવાર જોજો, કેમ કે એમાંથી ઝાઝા ભાગના તમે પાસ થઈ જાઓ એટલી એટલું તો પૂછાય જ છે, બરાબર. એથી વધારે જ પૂછાય છે, પણ તો તમને એટલું એમ કહું છું પાસ થઈ જાય એટલું તો પૂછાય જ છે, બરાબર મિત્રો.
તો તમારું બધું હતું કહેવાનું એ કહી દીધું છે, તમારા ફાયદાનું અમારા ફાયદાનું બધું કહી દીધું છે, બરાબર. તો હવે આપણે આપણા જે આજનો ટોપિક છે એના ઉપર જઈએ, કેમ કે જાજી વાત કરશી તો બે મિનિટ તો આપણી એમને બરબાદ થઈ ગઈ છે. આપણો ટોપિક ચાલુ કરીએ. તો આપણે આપણો પહેલો ટોપિક છે A I the future of technology, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આપણો એઆઈ છે એ અત્યારના મેં તમને પહેલાં જ જણાવ્યું તે પ્રમાણે એઆઈ અત્યારે એક જાતનું આપણું ફ્યુચર બની ગયું છે. કેમ કે ઝાઝા ભાગના વિદ્યાર્થીઓ પણ ઘણા યુઝ કરતા હોય છે. જેમ કે તમે યુઝ કરો જ છો ને અત્યારે ChatGPT, તે પણ એક જાતનું એઆઈ જ છે ને. એઆઈ છે, ગૂગલ અસિસ્ટન્ટ છે, બધાના ફોનમાં આવે જ છે આપણે ગૂગલ અસિસ્ટન્ટ. એનો ઉપયોગ ઘણા કરતા હોય છે, ઘણા નહીં કરતા હોય. જેમ કે ગૂગલ અસિસ્ટન્ટને તમે હેલો ગૂગલ અથવા તો ઓકે ગૂગલ કહીને તમે ખાલી એકવાર બોલશો ને, તમે સેટઅપ કરી દેશો હેલો ગૂગલ, પછી બોલશો એટલે ડાયરેક્ટ ચાલુ થઈ જશે અને તમે એને જે ક્વેશ્ચન પૂછવું હોય તે તમે પૂછી શકો છો, બરાબર. તો આજની ટેકનોલોજી દુનિયામાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ભવિષ્ય વધી રહ્યું છે, બરાબર. અત્યારે વધી રહ્યું છે ને, પહેલાં તો કાંઈ નહોતું, એક આપણે ગૂગલ અસિસ્ટન્ટ ફોનમાં આવતું, બીજા એક એઆઈ નહોતા. અત્યારે તો ChatGPT છે, જેમિની છે, કેનવા છે, ઘણા બધા એવા એઆઈ છે કે આપણે આવી ગયા છે, બરાબર, અત્યારના જમાનામાં. પહેલાં તો શું હતું, આપણે ગૂગલ અસિસ્ટન્ટ જ હતું, બરાબર. અને બીજું છે આપણે, તો આજે આપણે સમજીશું કે એઆઈ કેવી રીતે કામ કરે છે, બરાબર. ભારત સરકાર કેવી રીતે એઆઈને શિક્ષણ અને કરિયરનો પ્રસ્તાવ આપી રહ્યું છે, બરાબર. અત્યારે ભારત સરકાર પણ આપને પ્રસ્તાવ આપી છે કે ભાઈ તમને એઆઈ વિશે ખબર હોય, તમને એઆઈને હેન્ડલ કરતા આવડતું હોય તો તમને તેના માટે જોબ પણ આપે છે ગવર્મેન્ટ તરફથી, બરાબર. તેના વિશે પણ આપણે આગળ વાત કરશું. તો સૌથી પહેલાં તો તમને કહી દઉં કે AI શું છે, what is ai, બરાબર. તો એ શું છે એ તો બધાને ખબર જ હશે. એક એઆઈ એક એ ટાઈપનું છે કે જે માણસની જેમ વિચારી અથવા તો આપણા કરતાં પણ વધારે વિચારે છે અને એ રીતે તમને એના આન્સર તમને આપે છે, બરાબર. તો આ રીતે આપણો એઆઈનો ઉપયોગ અત્યારે, તો મેં તમને જેમ પહેલાં જણાવ્યું તે રીતે આપણે ગૂગલ અસિસ્ટન્ટ છે, ChatGPT છે, પછી આ સેલ્ફ ડ્રાઈવ કરીને કંઈક એક એઆઈ આવે છે. આ રીતના આપણે ઘણા બધા એઆઈ અત્યારે યુઝ કરતા જઈશો તમે, બરાબર. તો આ રીતે એઆઈ ઘણા બધા આવી રહ્યા છે આપણે અત્યારના. તો તમે જોયું જ હશે કે અત્યારના સમયમાં એઆઈ સિવાય કંઈ ચાલતું જ નથી, બરાબર. જેમ કે આપણે સીએનસી મશીન કરીને આવે છે, એ પણ એક જાતનું એઆઈ જ છે. એની અત્યારે સીએનસી મશીન કોઈને હેન્ડલ કરતા આવડતું હોય ને તો તમને એના માટે પણ તમને જોબ આપવામાં આવે છે, બરાબર. અત્યારે એક માણસ રાખી દઈએ જે સીએનસી મશીનને કમાન્ડ આપી દઈએ, એક હારે કેટલા બધા મશીન ચલાવતો હોય છે. નકર પહેલાં એ એમાં કેટલા બધા માણસની જરૂર પડતી હતી. હવે એઆઈ આપણી માણસની પણ જોબ ખાઈ રહ્યું છે, બરાબર, એક રીતે જોવા જઈએ તો. તો એઆઈ એક રીતે સારું પણ છે અને એક રીતે ખરાબ પણ છે. તો એઆઈ માટે ભારત સરકારની પહેલ, આપણો બીજો ટોપિક એ છે કે બીજા નંબરનો પોઈન્ટ. તો ભારત સરકાર બજેટમાં એઆઈ શિક્ષક માટે સીઓઈ સ્થાપી રહી સ્થાપવાની જાહેરાત કરી છે, એટલે કે સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવાની જાહેરાત કરી છે, જેનાથી વિદ્યાર્થીઓ ભણે, તેના વિશે જાણી શકે, તેના વિશે ભણી શકે અને તેનાથી આગળ જોબ પણ મેળવી શકે. આ નવા સેન્ટર દ્વારા વિદ્યાર્થીને એઆઈ અને ડેટા સાયન્સની ઉચ્ચપૂર્વ તાલીમ મેળવી શકે, એટલે કે એની તાલીમ મેળવે એટલે વિદ્યાર્થીઓને જાણવા મળે કે એઆઈ કઈ રીતે વર્ક કરે છે, શું કામ કરે છે, બધી એને ખબર હોય તો આ અત્યારના જમાનામાં નવા એઆઈ આવે, બરાબર, તો એની જગ્યાએ તે પણ જોબ લઈ શકે એઆઈ માટેની, બરાબર. અત્યારના કેમ કે એઆઈ તો આપણી જોબ ખાય જ છે, તો એની જગ્યાએ એઆઈની જગ્યાએ પણ તમે જોબ લઈ શકો, એટલે કે એઆઈને હેન્ડલ કરવાની જોબ. એઆઈ અને જોબ ઓપોર્ચ્યુનિટી. એઆઈ દ્વારા ટેક ટેક જોબમાં વધારો થશે અને વધુ સારી નોકરીઓ મળશે. એટલે અત્યારના તમે જો એઆઈને અત્યારથી જ તમે જો શીખવા માંડશો એઆઈ શું કામ કરે છે, કઈ રીતે તેને હેન્ડલ કરાય, તો તમને આગળ ભવિષ્યમાં એઆઈ ઉપર પણ નોકરી મળી શકે છે, બરાબર, જોબ મળી. પછી ત્યારબાદ આપણે આવે છે એઆઈમાં કારકિર્દી, બરાબર. એઆઈમાં કારકિર્દી આપણે નીચે જોઈએ આગળ. એઆઈનું ભવિષ્ય મોટું અને આકર્ષક છે, તો તેને કેવી રીતે શરૂ કરી શકાય, બરાબર, તેના વિશે વાત કરીએ. તો તમે એઆઈને શીખવા માટે પાયથોન અને મશીન લર્નિંગથી શરૂઆત કરી શકો છો, બરાબર. પાયથોન શીખી શકો છો. પાયથોન એક આપણે લેંગ્વેજ છે, કોમ્પ્યુટરના વિદ્યાર્થીઓ વિશે એને ખ્યાલ હશે કે પાયથોનની લેંગ્વેજથી તમે કોડિંગ ને એવું બધું કરી શકો છો. અને મશીન લર્નિંગ, મશીન લર્નિંગના પણ તમારા સબ્જેક્ટ આવતા હશે જે કોમ્પ્યુટરમાં હશે, અથવા તો આપણે મિકેનિકલના ડિપાર્ટમેન્ટના હશે તેને પણ લગભગ આવતા હશે, બરાબર. તો તેને તમે શીખીને પણ એઆઈ વિશે જાણવાની કોશિશ કરી શકો છો, અથવા તો શરૂઆત તમારી પહેલાં ત્યાંથી કરી શકો છો. તમે એઆઈ રિલેટેડ પ્રોજેક્ટ અને સર્ટિફિકેટ પણ મેળવી શકો છો. અત્યારે ઘણી બધી વેબસાઇટો આવી ગઈ છે જે તમને એઆઈ રિલેટેડ કોડિંગ ને એવું બધું શીખડાવે છે અને તેનાથી તમે એમાંથી એ શીખીને તમે એના સર્ટિફિકેટ પણ મેળવી શકો છો. તમે પછી ઇન્ટર્નશીપ અને રિસર્ચ પણ કરી શકો છો. એટલે કે કોઈ એવી કંપની હોય, બરાબર, ત્યાં તમે એપ્લાય કરી શકો છો ઇન્ટર્નશીપ માટે, અથવા તો તમે રિસર્ચ પણ કરી શકો છો કોઈ એવી કંપની હોય કઈ રીતે એ વર્ક કરે છે તેના ઉપર, બરાબર. પછી ત્યાર પછી આપણે આવે છે એ સ્ટાર્ટઅપ અને ફ્રી ઓપોર્ચ્યુનિટી, બરાબર, શોધો, ફ્રી ઓપોર્ચ્યુનિટી શોધો. એટલે કે એ સ્ટાર્ટઅપ કરતાં તમે શીખો પહેલાં તો. પછી તમને કોઈ તમે રિસર્ચ કરો ગૂગલમાં અથવા તો બ્રાઉઝરમાં સર્ચ કરીને કે ભાઈ ફ્રી ઓપોર્ચ્યુનિટી કોણ આપે છે, એ રિલેટેડ જોબ કોણ આપે છે તમને ફ્રીમાં અત્યારે, અથવા તો તેને શીખવાના કોર્સ કોણ ફ્રીમાં પ્રોવાઈડ કરે છે, બરાબર. એવી તમે રિસર્ચ અને બધી શોધ કરીને પણ તમે આગળ વધી શકો છો. તો આ રીતે તમે એઆઈ વિશે મેં તમને જણાવ્યું, બરાબર. આપણે આગળ વધુ જોઈએ. તો હવે આપણે આવે છે લાસ્ટ પોઈન્ટ, કન્ક્લુઝન. તમને આ વિડીયોમાંથી શું તમને શીખવા મળ્યું, એટલે કે તમારું એઆઈ ભવિષ્ય શરૂ કરો. તમે એઆઈનું તમારું ભવિષ્ય શરૂ કરી દો આજથી જ. એઆઈ એક તક છે, બરાબર. એ એક તક છે જે તમને ફ્રીમાં જોબ મેળવી શકો છો. તમે ઘરે બેઠા તેનો ઉપયોગ કરીને શીખી શકો છો. ઘરે બેઠા તમે વર્ક ફ્રોમ હોમ કરીને ઘણા એવા પ્લેટફોર્મ છે ત્યાંથી તમે જોબ કરી શકો છો. તમારે આજે જ તેને પડકારવી જોઈએ. એટલે કે તમારે આજે જ એઆઈને શીખવું જોઈએ અને તેના વિશે જાણવું જોઈએ વધુ. તમે સ્ટડી કરતા હો, બરાબર, તો સાથે સાથે તમે ફ્રી ટાઈમમાં મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ જુઓ છો, રીલો જુઓ છો, સ્ટોરી મૂકો છો, એના કરતાં તમે કંઈક નવું શીખો ને એઆઈ વિશે, તો જેનાથી તમને આગળ ભવિષ્યમાં તમને જોબ મળી શકે. હવે જો તમારે એ રિલેટેડ વધુ માહિતી જોતી હોય, બરાબર, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ગુજરાત એન્જિનિયરિંગ એકેડમીને, બરાબર. આ તમારા માટે અને અમારા માટે બેયના માટે ફાયદાની વસ્તુ છે. તમે જો તેને સબસ્ક્રાઈબ કરશો તો તમને નવા નવા વીડિયો જોવા મળશે એ રિલેટેડ, અથવા તો તમને બીજા તો મળવાના જ છે ને આઈએમપી મટીરિયલ. આ તો આપણે આજથી નવી શરૂઆત કરી છે કે ભાઈ અમુક અમુક એવા ટોપિક લેતા જઈએ જેથી તમને જોબ ઓપોર્ચ્યુનિટી મળી રહે, જેથી તમને નવી નવી જગ્યાએ જોબ મળી શકે, નવી નવી કંપનીમાં જોબ મળી શકે, બરાબર. તો જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Gujarat Engineering Academy ચેનલને જલ્દી ને જલ્દી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવી નવી ઇન્ફોર્મેશન જોવા મળી રહે. અને મેં જેમ તમને પહેલાં જણાવ્યું તેમ અમારા અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ પણ ચાલી રહ્યા છે બ્રાન્ચ વાઇઝ. તમે તમે જોઈન ના કરી હોય તો તમે તેમાં જોઈન થઈ જાઓ. અને તમને કોઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ જાતની ક્વેરી હોય, બરાબર, સ્ટડીને રિલેટેડ, પછી બીજી કોઈ ક્વેરી ના પૂછતા, સ્ટડીને રિલેટેડ ભણવાને લગતી કોઈ પણ ક્વેરી હોય તો તમે અમને મેસેજ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં પહેલાં મેસેજ કરજો, ટેલિગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તેમાં જવાબ ના મળે તો તમને અમારા વોટ્સઅપ નંબર તો આપેલા જ છે, તેમાં તમે મેસેજ કરીને અમારી કોઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તે સોલ્વ કરાવી શકો છો. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. ધન્યવાદ.